વાઘોડિયા ખાતે શસ્ત્ર પૂજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વાઘોડિયા નગરમાં રંગીલા હનુમાનજી મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામૂહિક શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એએચપી અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રી દરમિયાન તાલુકાના ગામે ગામ ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવતો હોય છે. એએચપી, રાષ્ટ્રીય બજરંગ દળ સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત બની વાઘોડિયા જયંબે ચોકડી પાસે આવેલા રંગીલા હનુમાનજી મંદિર ખાતે સામૂહિક શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાઘોડિયા તાલુકા બજરંગ દળ પ્રમુખ બજરંગ શર્મા, જિલ્લા બજરંગ દળના નિતેશ પટેલ, અનિલ મહારાજ, આરએસએસના ભારતસિંહ બાપુ સહિત તાલુકાના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જય જય શ્રી રામના હર હર મહાદેવ સાથે વિધિવત શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. સ્ત્રી, સમાજ, ધર્મ, સંસ્કૃતિ, રાષ્ટ્રના રક્ષણ માટે શસ્ત્ર અને શાસ્ત્ર બંને માટેનું મહત્વ વિશેષ સમજ આપવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન નવદુર્ગા સ્વરૂપમાં દેવીએ દિવ્ય શસ્ત્ર ધારણ કરી રાક્ષસોનો સંહાર કરી શાસ્ત્રોનું પૂજન કર્યું હતું. રામે રાવણનો વધ કરી શાસ્ત્રોનું પૂજન કર્યું હતું, જેથી હિન્દુ પરંપરા મુજબ દશેરાના દિવસે સામૂહિક અને ઘરે ઘરે પણ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે.